નમસ્કાર મિત્રો, અધર્મના સમયમાં મૌન રહીને માત્ર જોનારાઓ, ભલે તે ભીષ્મ હોય, દ્રોણ હોય કે કર્ણ, અંતે તેમને પણ હારનો સામનો કરવો પડે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકો વિશે અને જાણીશું કે અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારનો દિવસ તેમના માટે કેવો રહેશે. આવનારા સમયમાં કુંભ રાશિના લોકોને કઈ પરિસ્થિતિઓથી સાવધાન રહેવું પડશે અને કઈ શુભ માહિતી તેમને મળી શકે છે તેનું વિગતવાર વર્ણન આજે આપને મળશે. મિત્રો, આ વિડિયોમાં આપણે ચર્ચા કરીશું કે કુંભ રાશિનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને કારકિર્દીની સ્થિતિ કેવી બનશે, પ્રેમ સંબંધો કઈ દિશામાં આગળ વધશે અને આરોગ્યનું શું હાલત રહેશે. તેથી જો તમારી રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે રવિવાર છે અને આ દિવસ સૂર્યદેવ મહારાજને સમર્પિત છે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂર લખજો. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા છો તો તરત સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી લો. હવે વધીએ આજેના પંચાંગ તરફ. આજની તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, રવિવાર. તિથિ ષષ્ઠી, નક્ષત્ર જ્યેષ્ઠા, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગ્યાને બાર મિનિટે, સૂર્યાસ્ત સાંજે છ વાગ્યાને સાત મિનિટે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે એક વાગીને છવ્વીસ મિનિટ સુધી રહેશે. કોઈ પણ શુભ કાર્ય કરવાનું હોય તો આ સમયગાળામાં કરજો. જ્યારે અશુભ સમય રાહુકાળ સાંજે ચાર વાગીને પાંત્રીસ મિનિટથી પાંચ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. આજનો લકી નંબર છે ત્રણ અને લકી કલર છે નારંગી. હવે મિત્રો, જાણીએ ચાણક્ય નીતિનું આજનું જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે કે જો સોળથી ત્રીસ વર્ષની વયમાં ખાસ બાબતો પર ધ્યાન અપાય તો જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતા નિશ્ચિત થાય છે. સારા મિત્રો અને યોગ્ય માર્ગદર્શક જીવનને સાચી દિશા આપે છે. આ ઉંમરમાં ખોટી સંગતથી દૂર રહીને મજબૂત નેટવર્ક બનાવવું અત્યંત જરૂરી છે. યુવાનીમાં શરીર તંદુરસ્ત અને મજબૂત રહેવું આવશ્યક છે.
તે માટે સંતુલિત આહાર, નિયમિત વ્યાયામ અને માનસિક શિસ્ત ખૂબ લાભદાયી છે. ધર્મ, સમાજસેવા અને સારા કાર્ય જીવનને અર્થપૂર્ણ અને સંતોષપૂર્ણ બનાવે છે. વીસ વર્ષની ઉંમર પછી ધનનું સંચાલન શીખવું અનિવાર્ય છે. બચત, રોકાણ અને ભવિષ્યની યોજનાઓ આ. હવે મિત્રો, વધીએ આજના કુંભ રાશિફળ તરફ. આજનો દિવસ તમને તમારા વચનો નિભાવવાના અને જવાબદારીઓ પૂર્ણ કરવાની પ્રેરણા આપશે. સામાજિક, આર્થિક અને વ્યક્તિગત તમામ ક્ષેત્રોમાં તમને સક્રિય રહેવું પડશે. પરિવારના લોકો, મિત્રો અને સહકર્મચારીઓ આપથી સહયોગની અપેક્ષા રાખશે અને તમે આ દબાણને સરળતાથી સંભાળી શકશો. આજે તમારા શબ્દો અને તમારા કાર્ય બંને લોકો માટે ઉપયોગી સાબિત થશે. અન્યની મદદ કરવાથી તમારા પ્રત્યેનો સન્માન અને વિશ્વાસ વધુ વધશે. આજનો દિવસ તમારા માટે આર્થિક રીતે ખૂબ જ ખાસ સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા વળતર અને કર્જમાંથી મુક્ત થવાની સંભાવના બની રહી છે. જૂના ઉધારના પૈસા પાછા મળવાની આશા પણ આજે જોવા મળી શકે છે. સાથે જ વિદેશી સ્ત્રોતોમાંથી પણ નાણાકીય લાભ થવાની શક્યતા દેખાઈ રહી છે. શેર માર્કેટ તેમજ સોનું ચાંદી જેવા આભૂષણોમાં કરેલું રોકાણ તમારા માટે લાભદાયક રહેશે. આ સમય દરમિયાન પરિવારનું સહકાર અને પરસ્પર સમજણ વધુ મહત્વપૂર્ણ બનશે. તેથી ગુસ્સો કે અસંતોષ વ્યક્ત કરવાની જગ્યાએ સમસ્યાઓને શાંતિપૂર્ણ રીતે સાથે મળીને ઉકેલવાનો પ્રયત્ન કરો. ઘરમાં સકારાત્મક અને આકર્ષક વાતાવરણ જાળવવું જરૂરી છે. તમારી લાગણીઓ વહેંચવાથી અને સંવાદમાં સ્પષ્ટતા રાખવાથી ઘણી મુશ્કેલીઓનો ઉકેલ આપમેળે મળી જશે. તમારી દાનશીલ સ્વભાવ આજે તમારા માટે એક છુપાયેલા આશીર્વાદ જેવું કામ કરશે. આ આદત તમને શંકા, અવિશ્વાસ, લાલચ અને નકારાત્મક વૃત્તિઓથી બચાવશે. જૂના મિત્રો અને ઓળખાણીઓ સાથે મળવાની સારો મોકો મળશે અને ભૂતકાળના સંબંધો ફરી જીવંત થઈ શકે છે. રોમાન્સ પણ આજે તમારા મનમાં છવાયેલો રહેશે. લાંબા સમયથી ઓફિસમાં કોઈ સાથે વાત કરવાની ઈચ્છા હતી તો તે આજે પૂરી થઈ શકે છે. ઘરની વિખેરાયેલી વસ્તુઓને ગોઠવવાની યોજના આજે તમે બનાવી શકો છો, જો કે વ્યસ્તતાને કારણે સમય કાઢવો મુશ્કેલ રહેશે. સાંજનો સમય જીવનસાથી સાથે પસાર કરીને તેને યાદગાર બનાવી શકો છો. વ્યક્તિગત કાર્યોની યોજના બનાવવાથી તમારો દિવસ વધુ ગોઠવાયેલો બની રહેશે. તમારી મહેનત અને કાબેલિયતને સમાજ અને પરિવાર બંનેમાં પ્રશંસા મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમની મહેનતના સકારાત્મક પરિણામો મળવાની શક્યતા છે.
ધ્યાન રાખો, ભાવુક બનીને લીધેલા નિર્ણયો ખોટા સાબિત થઈ શકે છે. ક્યારેક ચીડચીડાપણું અને ગુસ્સો પારિવારિક વાતાવરણ બગાડી શકે છે. તેથી તમારા વર્તનને શાંત અને સકારાત્મક રાખવા માટે ધ્યાન, મેડિટેશનનો સહારો લો. કાર્યસ્થળ પર પણ કેટલીક પડકારો રહેશે, જેનો સામનો કરવા તમારા કાર્ય કરવાની રીતોમાં બદલાવ અને નવા નિયમ અપનાવવાની જરૂર પડશે. સરકારી નોકરીમાં રહેલા જાતકોએ આજે પોતાના કાર્યમાં પૂરી કાળજી રાખવી જોઈએ. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો મજબૂત બનશે. જીવનસાથી સાથે મળીને કોઈ નવું કાર્ય શરૂ કરવાની સંભાવના પણ છે. હવે મિત્રો, વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજનો દિવસ લવ લાઈફ માટે થોડો પડકારજનક હોઈ શકે છે. પ્રેમ સંબંધોમાં આગળ વધવાનું ટાળો અને શક્ય હોય તો આજે તમારા પાર્ટનર સાથે મુલાકાત ન કરો, કારણ કે મુલાકાત વિવાદનું કારણ બની શકે છે. કોઈ નવા પ્રસ્તાવને સ્વીકારવાથી પણ બચો, કેમ કે તે ગૂંચવણો વધારી શકે છે. જો તમે તાજેતરમાં કોઈ નવા સંબંધમાં જોડાયા હો, તો સાથીની કેટલીક નબળાઈઓ જોઈને આશ્ચર્ય થઈ શકે છે. શક્ય છે કે તે તમારી અપેક્ષાઓ પર હજુ પૂરતા ના ઉતર્યા હોય, પણ ધીરજ રાખો, સમય સાથે તેઓ તમને સમજી લેશે. પરિણીત જીવન કે લિવ-ઇન પાર્ટનરશિપમાં સંબંધ સારો રહેશે, પરંતુ તેને વધુ સુંદર બનાવવા માટે સમયાંતરે પ્રેમ અને સ્નેહ વ્યક્ત કરવો જરૂરી છે. પ્રેમના નાના નાના ઇઝહાર સંબંધને વધુ મધુર બનાવી દેશે. કાનૂની સમજૂતી અને ભાગીદારી સંબંધિત બાબતોમાં સમય તમારા પક્ષમાં રહેશે. વ્યસ્તતા વચ્ચે હવે તમે શાંતિ ઈચ્છશો અને આ સમય તમને તમારા સાથીના વધુ નજીક લાવી શકે છે, કારણ કે શાંતિ પણ પ્રેમની જ એક ભાષા છે. હવે વાત કરીએ મિત્રો વ્યાપાર અને કારકિર્દીની. વેપારીઓને સલાહ છે કે ભાગીદારીવાળા બિઝનેસ અને ચાલાકીથી ભરેલી નાણાકીય યોજનાઓમાં પૈસા રોકવાથી બચો, નહીંતર મોટી મુશ્કેલીમાં ફસાઈ શકો છો. નોકરી કરતા લોકોને આજે ઓફિસ જવામાં થોડી આળસ લાગશે અને સવારે પથારીમાંથી ઉઠવું મુશ્કેલ લાગશે, પરંતુ કાર્યસ્થળે પહોંચતા જ તમારી સુસ્તી દૂર થઈ જશે અને તમે તાજગી અનુભવશો. તો મિત્રો, આ હતો આજનો કુંભ રાશિનો રાશિફળ. દરરોજનું કુંભ રાશિ રાશિફળ જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂર ક્લિક કરો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે, કૃષ્ણ. આત્મનિર્ભરતા અને